આટલી બધી 1.5 કલાકથી રજૂઆતો ચાલી રહી છે. મુખ્ય વિષય પાણીનો હતો. મેં વચ્ચે કીધું કે પાણીનો વિષય લો અને મેયર શ્રી બહાર નીકળી ગયા. જ્યારે પાણીની બાબતની વાત આવી ત્યારે એ પોતે મહિલા છે, પાણીની મહિલાઓની વેદના જાણવી જોઈએ. મારા વિસ્તારની બહેનો પાણી વગર આજે તરસે છે ત્યારે પાણીની વેદના નથી જાણતા અને 20 મિનિટથી અત્યારે બહાર છે, તો એ તો મહિલા છે, તો એમને પાણી વિષય પર ગંભીરતા લેવી જોઈએ અને પાણી આપવું જોઈએ.
કેટલી તકલીફ છે તમારે?
તમે વિસ્તારમાં પૂછજો લોકોને કે કેટલી તકલીફ છે. અધિકારીને પૂછો કે અમે કેટલા મેસેજ અધિકારીને, મેયરને કહીએ છીએ તો ખોટા ખોટા રિપોર્ટ આપે છે. અમે જે બતાવીએ છીએ પાણી નથી તો કે રોડ બનાવે છે, તો કે પાણીની લાઈન નાખવાની છે, તો પાછો રોડ તોડીને પાણીની લાઈન નાખે. તો અત્યાર સુધી પાણીની ગંભીરતા લેતા જ નથી. મારી મહિલાઓ તરસે છે પાણી માટે, મારા નાગરિકો તરસે છે, તો પાણીનો મુખ્ય વિષય છે અને બેને ગંભીરતા લેવી જોઈએ.
તમે બોયકોટ કરી છે?
ના, હું અત્યારે બહાર જોવા આવી છું.
બેની.